આજરોજ મહેસાણા શહેરમાં સર્વે સમાજ સેવા ગ્રુપ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધોરણ એકથી બારમાં પાસ થયેલ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.
નમસ્કાર મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ચેનલ મહેસાણાથી હિતેશ મોદી. આજે સર્વ સમાજ સેવા ગ્રુપ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે દસમા અને બારમામાં તેજસ્વી તારલાઓ જે પાસ થયા છે તેમને આજે ઇનામ વિતરણનો કાર્યક્રમ કર્યો છે. તો આજે જાણીએ આપણે જયેશભાઈ અને મનુભાઈના દ્વારા કે આજે આજે કાર્યક્રમ તમે સફળ બનાવવા માટે અને આગળની રૂપરેખા તમારી આજે તારલાઓ માટે કરી આજના કાર્યક્રમની એ જાણીએ. તો મનુભાઈ આપણને જણાવશે આજના કાર્યક્રમની રૂપરેખા.
આજે સિત્તેરથી પંચોતેર વિદ્યાર્થીઓ જે તેજસ્વી છે એમનો લિસ્ટ બનાવવામાં આવ્યું અને એ વિદ્યાર્થીઓને આજે કીટ આપવામાં આવી છે અને આ કીટ દર સાલ આપવામાં આવે એવા અમારા પ્રયત્નો ચાલુ રહેશે અને અમે જયેશભાઈની સાથે સહભાગીમાં ઊભા રહેવા માટે સંમત છીએ. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન જો કોઈ હોય તો એ વિદ્યાદાન છે અને એટલા.
આ શુભ પ્રસંગે મહેસાણા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પૂર્વ chairman Manubhai Choksi, doctor Deepakbhai Shah, doctor Anandbhai Kapadia, Jagaji advocate Smitaben Patel, Mauji Thakor, Becharji Thakor, Nareshbhai Uttambhai Brahmbhatt, સર્વ સમાજ સેવા ગ્રુપ પ્રમુખ જયેશભાઈ ઠાકોર, અજયભાઈ રબારી, છત્રસિંહ મનુસિંહ, ધીરજભાઈ ભાઉભા, પૂનમબેન, બજરંગ સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી તથા સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા તમામ દાતાશ્રી મહેમાનોનું ફૂલહાર અને બોલપેન આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આગામી સમયની અંદર અમે જે પણ સેવાકીય પ્રવૃત્તિ કરીએ એમાં જે પણ દાતાશ્રીઓમાં સાથ સહકાર આપીએ એ લોકોને બી અમે આવકારીએ છીએ.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ. હવે સર્વ સેવા આગામી સમયમાં આના કરતાં પણ સારું કામ કરશે ગરીબ છોકરાઓ અને અનાથ છોકરાઓ માટે. અને આપણે વિશ્વ હિન્દુ પરિષદના આપણા કાકા છે એમની જોડે બી આપણે થોડોક માહિતી લઈએ કે આજના કાર્યક્રમની એમની પણ શું હતી રૂપરેખા.
મિત્રો, સર્વ સેવા સમાજ ગ્રુપ એક સેવાનું ગ્રુપ છે. અમારી પાસે નાણાં નથી, અમે દાતાઓને શોધીએ છીએ, દાતાઓ પાસે દાન અમે મેળવીએ છીએ અને એ દાનમાંથી ગરીબ બાળકોને કીટ લઈ અને મેં દસમા અને બારમા ધોરણનો આ વિદ્યાર્થીઓનો સન્માન વિધિનો કાર્યક્રમ રાખેલો છે. અને અગાઉ પણ અમે બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ હોય, લગ્ન સમારંભ કેમ્પ હોય, પ્રવાસી ગ્રુપ હોય કે કોઈ પણ શાદી સમારંભ ગ્રુપ હોય, વિધવા સહાયનો કેમ્પ હોય, આવા તમામ જે કાર્યક્રમો છે એ સેવા સમાજ ગ્રુપ દ્વારા અમે કરી છે અને એ નાણાં અમે દાતાઓ પાસે લઈએ છીએ.
ખૂબ ખૂબ આભાર. હવે આ સર્વ સમાજ સેવા ગ્રુપ અને વિશ્વ હિન્દુ પરિષદે જે આજનો કાર્યક્રમ કર્યો ખૂબ જ સફળ રહ્યો છે. તો દરેક મિત્રો આઝાદ મીડિયા મહેસાણા ખાતે જોડાયેલા રહેજો.